મિત્રો, જેના આખા શરીરમાં દુખાવો થતો હોય, ગૂંઠણમાં દુખાવો થતો હોય, સાંધાનો દુખાવો થતો હોય, હાડકાનો કોઈ પણ પ્રોબ્લેમ હોય અથવા હાડકામાં કટકટ કરતો અવાજ આવતો હોય, મિત્રો આજે તમે આ પૂરો વિડીયો જોશો તો તમને ખબર પડી જશે કે તમારે કયો ઉપાય કરવાનો છે. નમસ્કાર મિત્રો, સુર સ્ટુડિયો ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં હું તમને જબરદસ્ત વાત કરવા જઈ રહ્યો છું. જેટલા પણ લેડીઝ છે, ઘરના લેડીઝ હોય છે, તે ઉપવાસ રહેતા હોય છે તો રાજગૃહનું સેવન કરતા હોય છે, તે ખાતા હોય છે, પણ તેનો ઉપયોગ તે કરે છે. પણ મિત્રો, અમુક જે લેડીઝ છે તે અલગ અલગ વાનગીઓમાં પણ રાજગૃહનું લોટનો ઉપયોગ કરતા હોય છે, તેમાં પણ વાનગી બનાવવામાં આવતી હોય છે. મિત્રો, તમે જો રાજગરોનો ખાવ છો તો એનો આજે આ પૂરેપૂરો વિડીયો બનાવવામાં આવ્યો છે, તે ધ્યાનથી સાંભળજો. તમારા શરીરમાં કઈ રીતના ફાયદો થશે, શું શું નુકસાન થશે, આજે પૂરેપૂરો વિડીયો રાજગૃહમાં ઉપર તમને કહેવા જઈ રહ્યો છું. મિત્રો, તમને જ્યારે પણ રાજગૃહ નામ સાંભળ્યું હોય તેનું ઊંધું કરો તો શું થશે? તો કે રોગ જરા. હા મિત્રો, રોગ જરા એટલે કે આપણા શરીરમાં રાજગરો ખાશો કોઈ પણ પ્રકારનો તમને કદી પણ રોગ નહીં થાય, કોઈ પણ દુખાવો નહીં થાય, તમને બધા ફાયદા જોવા મળશે. મિત્રો, સાંભળ્યું બહુ નવાઈ લાગશે કે આ વસ્તુ કેવી છે. તો મિત્રો, તો વર્ષ થયા વસ્તુ આપણી પાસે છે, કેટલા વર્ષ થયા આપણને ખબર જ નથી કે કયા કયા ફાયદા કરે છે. તે ફાયદા વિશે હું તમને આજે સમજાવીશ, કેવી રીતના લેવાનું છે તે સમજાવીશ, કેવી રીતના તમારે કયા ટાઈમે ગ્રહણ કરવાનું છે તે પણ સમજાવીશ. મિત્રો, આપણી વાત કરીએ તો ઉત્તર ભારત તરફ જે લોકો ખેડૂતો છે તે લોકો સૌથી વધારે રાજગૃહોનો મિત્રો ખાવાવાળા છે, તે ઉપયોગ કરવાવાળા છે. તે લોકો હંમેશા રાજગૃહ જ ખાતા કરે છે, એટલે તો તે શક્તિશાળી હોય છે. એના દાણા લોકોની વાત કરું તો રાજગૃહના દાણાને રામદાણા પણ કહે છે. તે લોકો એમ તો રાજગરાનો અર્થ થાય છે શાહી એટલે કે વીઆઈપી અનાજ. મિત્રો, હવે તમે એને ઇંગ્લિશમાં કહેવાનો અર્થ એવો આવે છે કે આમંત્રણ.
હા મિત્રો, હવે આ શબ્દ સંસ્કૃતમાંથી આવ્યો છે. જેટલા પણ ઇંગ્લિશ શબ્દ છે તે બધા આપણા ભારતીય સંસ્કૃત ભાષામાંથી જ ઇંગ્લિશ બન્યું છે. મિત્રો, ખાસ કરીને તમે વાત કરું તો કે મૃત્યુની સંભાવના ઓછો કરતો પદાર્થ એટલે તેનું નામ રાજગોર. મિત્રો, આ એનો અર્થ થયો મૃત્યુની સંભાવના ઓછી કરી નાખશે. જ્યારે પણ તમે અવ્યવસ્થિત અસ્થિર હોય ત્યારે સ્વસ્થતામાં પ્રોબ્લેમ પડતો હોય, હાડકામાં તમને દુખાવો થતો હોય તો રાજગરો છે તે સ્વાસ્થ્યમાં ઘણો ફાયદો તમને દેખાડશે. જે કોઈ લોકો હોય છે જે હંમેશા ઉપવાસ કરતા હોય છે અથવા ઘરના લેડીઝ કોઈ ઉપવાસ કરતા હોય તો તેના ઉપવાસનો તે ફાયદો મળે જ છે. પણ આનાથી જે ગ્રહણ કરે છે રાજગરોથી તો લોકો તેમાંથી ઘણો ફાયદો મળે છે. આપણે જ્યારે ઉપવાસ કરીએ છીએ ત્યારે શરીરમાં નીરો અનેરો ફાયદો જોવા મળે છે. પણ મિત્રો, કહેવામાં આવે છે કે રાજગરાનું સેવન ત્યારે કરવામાં આવે તો તમને સોનામાં સુગંધ ભરી જાય છે. રાજગરાને ઘણા વિસ્તારમાં દેવામાં આવે છે. માનો કે તમે અમરનાથ તરીકે તમે ઓળખવામાં આવે છે જે મંદિર છે ત્યાં હું વાત કરું તો તેમાં પણ એ પ્રસાદી રૂપે પણ દેવામાં આવે છે. મિત્રો, રાજગરોની વાત કરીએ તો તેની અંદર શું હોય છે? ભરપૂર પ્રમાણમાં ખનિજ તત્વ હોય છે, વિટામિન હોય છે, પ્રોટીન હોય છે અને પૂરેપૂરું ભરપૂર માત્રામાં પ્રોટીન તેમાં હોય છે. મિત્રો, રાજગરાના પાંદડાની અંદર વાત કરું તો તેની પણ ભરપૂર માત્રામાં વધારે પ્રમાણમાં પ્રોટીન જોવા મળે છે. આપણે રાજગરાની વાત કરીએ તો તેના દાણા, આ મિત્રો તેના દાણા આપણે ખીર, ધાણી કે ચીક્કીમાં આપણે બનાવી ખાતા હોઈએ છીએ. એના લોટનો પણ ઉપયોગ કરીએ છીએ. કેવી રીતના? તો કે શીરો બનાવવામાં, પરોઠા બનાવવામાં, થેપલા માટે આપણે ખાતા હોય છે. રાજગરાનું મુખ્ય જો કહીએ તો ઉપવાસમાં જ સેવન કરવામાં આવે છે. રાજગરાની વાત કરીએ તો જે લોકો છે તેમાં ભાખરી તેમાં જે રાજગરાનો શીરો ખાવાનું પસંદ કરતા હોય છે. મિત્રો, શ્રાવણ મહિનામાં રાજગરાનો ઉપયોગ બહુ થાય છે અને માણસો પસંદ પણ કરે છે. આ ખાવા માટે રાજગરાનું સેવન મેં કહ્યું તે પ્રમાણે.
આપણા શરીરમાં ફાયદા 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 જ કરે છે. ઉપવાસમાં ભલે તમે લ્યો, બાકી રાજગરા ખાતા હોય, પરંતુ આડા દિવસે પણ તમે ખાશો તો તમને ભરપૂર માત્રામાં પૌષ્ટિક તત્વો તમારા શરીરને મળી જશે. કહેવામાં આવે છે કે અઠવાડિયામાં એક વાર તમે રાજગરાનું સેવન ખાવાનું ચાલુ કરી દો તો તમને મિત્રો એના ફાયદા હું તમને વાત કરું તો પહેલો તો તમારા શરીરમાં બ્લડ ફ્લો કરે છે, વધારે લોહી વધારાનું કામ કરે છે. લોકોના શરીરમાં જ્યારે પણ લોહીની કમી આવે છે તો તે રાજગરો લોહીની ઉણપને દૂર કરે છે. જેમણે રોજબરોજ બેઠા ઉઠતા અથવા નીંદરમાં ઉઠતા પણ ચક્કર આવતા હોય અથવા થાક લાગતો હોય, થોડું કામ કરીને ડાયરેક્ટલી કમર પકડે છે અથવા થાકી જાય છે, તો તેને રાજગરાનું સેવન કરશે તો તેના શરીરમાં લોહીનું પ્રમાણ એકદમ બૂસ્ટ થશે, વધી જશે. રાજગરાનું સેવનથી તમારા શરીરમાં વિટામિન જે છે તે પૂરું થશે અને મિનરલ છે તે પૂરું થશે. લોહીની અછત જે સરખામણી છે તે તમારા શરીરમાં તે પણ ભરાઈ જશે. રાજગરા એટલે ફાયદા. રાજગરામાં ભરપૂર માત્રામાં વિટામિન્સ રહેલા હોય છે, જેથી રાજગરાના કારણે આપણા શરીરને ભરપૂર માત્રામાં તેની અંદર વિટામિન મળી આવે છે. મિત્રો, હૃદય રોગના જે દર્દી હોય છે એના માટે તો ખૂબ જ સારામાં સારો ફાયદો કરાવે છે. રાજગરાનું સેવન કરવાથી જે લોકોને હૃદય રોગની સમસ્યા હોય તો સમસ્યા દૂર થતી જાય છે. તો રાજગરાના શરીરમાં શું કરે છે અંદર જઈને? તો કે વિટામિન પૂરું પાડે છે, પ્રોટીન પૂરું પાડે છે. તેથી લોકો ઉપવાસમાં રાજગરાને પસંદ કરે છે. અમુક માણસો કહેતા હશે કે રાજગરાને શું છે, કેવી રીતના છે? મિત્રો, એના ફાયદા કયા છે, શું છે, કેવી રીતના દેખાય છે? તો મિત્રો, હું જે નીચે ખાસ કરીને તમે કમેન્ટ સેક્શનમાં હું તમને એક લિંક આપીશ, તેમાંથી તમે પરચેસ કરી શકો છો અથવા તમે મંગાવી શકો છો. ઘર બેઠા મંગાવીને તમે ચેક કરી શકો છો, તમારા શરીરમાં ફેરફાર જોઈ શકો છો. તો તમે ઘર બેઠા મંગાવશો તો પરફેક્ટલી એ જ વસ્તુ આવશે, એટલે તમારે કહેવાની જરૂર નહીં પડે કે આ ક્યાં વસ્તુ મળશે. મિત્રો, હવે આપણે સૌથી વધારે રાહત કરતી વસ્તુ હોય તેના વિશે વાત કરીશું. હવે કબજિયાતથી તમને પહેલી રાહત આપશે, કારણ કે રાજગરો છે તે શરીરમાં ઔષધિ જેવું કામ કરે છે. જેથી જો તમે રાજગરાનું સેવન કરતા હોય, તમને કબજિયાત જેવી સમસ્યા હોય તો મિત્રો, તો તેમાં તમને સોએ સો ટકા રાહત મળે છે. આજના ભાગદોડ ભરી જિંદગીમાં લોકોને સોએ સો ટકા કબજિયાત રહેતું જ હોય છે, અથવા તે ખાસ કરીને કેવા કેવા બહારનું એવું ખાવાથી, લાઈક ફાસ્ટ ફૂડ ખાવાથી કબજિયાતની સમસ્યા રહેતી જ હોય છે. પછી તેમણે ડૉક્ટર પાસે દવા લેવી પડે છે. પરંતુ જો રાજગરાનું સેવન અઠવાડિયામાં તમે ત્રણ વાર કરો તો તેને કબજિયાતની સમસ્યા કદી પણ રહેતી નથી. એને ચોખ્ખે ચોખ્ખો ફાયદો જ ફાયદો મળે છે. બીજામાં શું ફાયદો મળશે? તો કે સૂકી ઉધરસ હોય તમને તેમાં તમને રક્ષણ મળે છે. શરદી હોય આપણને તેમાં પણ રક્ષણ મળે છે. રાજગરાનું સેવન તમારા ફાયદા માટે સારું છે. તેના કાચા પાન, હા મિત્રો, તમે એના કાચા પાનના રસનું સેવન કરશો તો પણ તમને શરદી, ખાંસી અથવા કળતર જેવી જેટલી પણ સમસ્યાઓ છે તેમાં રાહત મળશે અને સારામાં સારો ફાયદો કહું, જે લોકોને વાળ ખરતા હોય, વાળ ખરવાની સમસ્યા હોય તે લોકોને રાજગરાનું સેવન કરવું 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 જ જોઈએ. મિત્રો, જેવો રાજગરાનું તમે સેવન કરવા માંડો તો તમને એકદમ યંગ યંગ દેખાવા લાગે છે. જ્યારે શરીરમાં પ્રોટીન પૂરું પડે છે ત્યારે હંમેશા શરીર જુવાન અને યંગ દેખાય છે. તો રાજગરો છે તેનું સેવન કરવાથી તમારી જે વધતી ઉંમર છે તે ઢળી જાય છે અને તમને જે ઉંમર છે તે ઉંમર કરતાં તમે ઓછા દેખાવ છો. લાંબા સમય સુધી તમે જુવાન દેખાશો, કારણ કે ભરપૂર માત્રામાં પ્રોટીન અને વિટામિન મળી જાય છે, તો શરીરને જે જોતું હોય તે મળી જાય, તો તમે યંગ બની શકો છો. કારણ કે તેની અંદર શું શું હોય છે? તો કે પ્રોટીન હોય છે, વિટામિન હોય છે, મેગ્નેશિયમ હોય છે. ફોસ્ફરસ, પોટેશિયમ એન્ટીઓક્સિડન્ટમાં રહેલા હોય છે, જેના કારણે આખા શરીરમાં રાજગરાનું સેવન ખૂબ ફાયદો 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 જ કરે છે. સપ્તાહમાં માત્ર એકવાર રાજગરાને તમે જો તમારા ભોજનમાં લેશો તો મિત્રો યાદ રાખજો, ઘણા બધા ફાયદા જોવા મળશે. મિત્રો, રાજગરાની વાત કરું તો ઉપવાસમાં તમે લઈ શકો છો, પણ મિત્રો જ્યારે પણ તમે બીમાર પડો છો અથવા ઘરમાં કોઈ બીમારી વ્યક્તિને છે તો તમારે રાજગરાનું સેવન કરવાનું છે. રાજગરાનું શાક બનાવો તો પણ ચાલે. તમે હમણાં તેના પાન લઈને તમે તેનો રસ પણ પી શકો છો. મિત્રો, બીમારીઓમાં ઔષધિ તરીકે તેનું કામ હોય છે. રાજગરામાં વાત કરું તો protein, vitamin C, vitamin E, iron, magnesium, potassium, antioxidant ભરપૂર માત્રામાં જોવા મળે છે. તેનું જે પ્રોટીન તત્વ છે તે વધારે હોય છે. જે લોકોને માંસ ખાતા હોય અથવા મછલીનું સેવન કરતા હોય તો તે લોકોને વસ્તુ શું છે તો કે તેને પ્રોટીન મળી જતું હોય. તો મિત્રો, તેટલી માત્રામાં જ તમે માંસ ખાવ છો અથવા માછલી ખાવ છો તો તે એકદમ ગરમ પદાર્થ છે. જો તમે તે ખાશો તો તમારું શરીર ગરમ થઈ શકે છે અને રાજગરાનું સેવન કરવાથી તમને તેટલું જ પ્રોટીન અને બધી નવી કોશિકા બનાવવા માટે નિર્માણ કરી શકો છો અને તમને તે ગરમ પણ નથી પડતું. ગમે તે વહીના ખાઈ શકે છે. રાજગરાનું સેવન કરવાથી શરીરની અંદર જે રોગ પ્રતિકારક શક્તિ છે તે એકદમ વધી જાય છે અને તેમાં સુધારો જોવા મળે છે. રાજગરાનું સેવન કરવાથી આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ એકદમ બૂસ્ટ થઈ જાય છે. રાજગરામાં ભરપૂર માત્રામાં ઝીંક હોય છે. હવે તમે એમ કહેશો કે ઝીંક શું કામ કરશે? તો કે ઝીંક રોગ પ્રતિકારક શક્તિ આ બે એક જ વસ્તુ જ છે. આપણા શરીરને ઇમ્યુનિટી સિસ્ટમ છે તેને મજબૂત બનાવવાનું કામ આ બે વસ્તુ કરે છે. એની અંદર વિટામિન પણ હોય છે.
રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરે તો તમને તમારા શરીરમાં ઓટોમેટિકલી કોલેસ્ટ્રોલ ઓછું થઈ જાય છે. રાજગરામાં ફાઇટ્રોલ એટલે કે ફાઇટ્રોલ હોય છે, જે કોલેસ્ટ્રોલને ઓછું કરવામાં મદદ કરે છે. બ્લડ શુગર પર નિયંત્રણ પણ અને સારું રાખે છે. જે લોકોને બીપી કંટ્રોલમાં નથી તેને તો રાજગરોનું બહુ ફાયદો આપશે. હૃદય રોગના બીમારી હોય અને હૃદય રોગ હોય તમે તો તમને હૃદય રોગની બીમારી સામે રક્ષણ પણ આપે છે. મિત્રો, રાજગરોમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે, જે શું કરે છે? જેટલા આપણા હાડકાં છે સાથે સાથે આપણા દાંત પણ મજબૂત કરવાનું કામ કરે છે. મિત્રો, યાદ રાખજો, માણસની પાચન શક્તિ નબળી હોય તેના કારણે કબજિયાત જેવી સમસ્યાઓ જોખમ રહેતો હોય તો રાજગરાનું સેવન શું કરશે? તો કે પાચન શક્તિને મજબૂત કરવા માટે ફાયદાકારક છે, કારણ કે એની અંદર સારી માત્રામાં ફાઈબર જોવા મળે છે, જે કબજિયાતની સમસ્યા દૂર કરે છે. માટે જે કબજિયાત જેવી સમસ્યાથી પીડાતા હોય એ ખાસ કરીને લોકોને રાજગરાનું સેવન તો ચોક્કસ કરવું જોઈએ. જેમણે કબજિયાતથી છુટકારો જોઈ છે, જેની પાચન શક્તિ નબળી છે તેને પણ લેવું જોઈએ. રાજગરાથી વાળ જો ખરતા હોય તો તો મિત્રો ખાસ યાદ રાખજો, તમે આ જ્યારે પણ રાજગરાનું સેવન કરો છો, તમે ગ્રહણ કરો છો તો તમારા વાળ પણ તૂટવાનું બંધ થઈ જાય છે. તમને સારો ફાયદો જોવા મળે છે. રાજગરામાં વિપુલ એટલે કે વધારે પ્રમાણમાં ઝીંક હોય છે, જે વાળના મૂળને મજબૂત કરે છે, વાળને તૂટવાનું ઘટાડે છે. આ સિવાય મિત્રો રાજગરોમાં વાળમાં ખંજવાળની સમસ્યા દૂર કરે છે. જેટલા પણ વાળ તો ખરતા અટકાવે છે, બીજા કોઈ પણ પ્રોબ્લેમ હોય તેને પણ તમને સારું કહે છે. મિત્રો, રાજગરામાં વિટામિન ભરપૂર માત્રામાં હોય છે, જે કોલેસ્ટ્રોલનું સ્તર ઘટાડવા માટે ફાયદાકારક છે. પોષણ તત્વની સમૃદ્ધિ રાજગરોમાં પૂરતા પ્રમાણમાં ખનિજ જોવા મળે છે. કેલ્શિયમ પણ હોય છે. ઓસ્ટીપોરોસિસ જેવી મુશ્કેલી માટે રાજગરો લેવાથી તમને ફાયદા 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 જ મળે છે. જે લોકો રુધિર વાહિનીઓની દિવાલ મજબૂત બનાવવી જોઈએ તો તમને રાજગરાનું સેવન કરો તો અતિશય ફૂલેલી નસો માટે પણ સારામાં સારું જ છે. મિત્રો, આગળની વાત કરું તો કે રાજગરાનું સેવન કરવાના કારણે લોકોને હૃદય રોગની સમસ્યા છે તેમાં પણ તેને ફાયદો જોવા મળે છે. રાજગરો એક જાતનું ઔષધિ જેવું જ કામ કરે છે, કારણ કે જેની અંદર પ્રોટીન હોય છે, વિટામિન હોય છે, તો આપણા શરીરમાં પૂરા પ્રમાણમાં મળવા લાગે છે, તો આપણું શરીર ઓટોમેટિકલી પ્રિપેર થઈ જાય છે અને ઓટોમેટિક થવા લાગે છે. લોકો ઉપવાસમાં જ રાજગરોનું સેવન કરવાનું પસંદ કરતા હોય, પણ મિત્રો, તમારે રાજગરાની અંદર પંચોતેર ટકા કાર્બોહાઈડ્રેટ હોય છે, પચીસ ટકા હાઈ ક્વોલિટી પ્રોટીન હોય છે, જે વજન ઘટાડવા માટે તો પ્રોટીન બહુ કામનું હોય છે. તમારું શરીર મેન્ટેન રાખે છે. પ્રોટીનનું પહેલું તે કામ હોય છે અને જેટલા પણ ડાયાબિટીસના દર્દીઓ માટે પણ સારામાં સારું છે, કારણ કે તેમાં કાર્બોહાઈડ્રેટ અને ગ્લાયસેમિક હોય છે, જે બ્લડ શુગરનું લેવલ જાળવવા માટે તમારી મદદ કરશે. રાજગરામાં ઘણા બધા ફાયદા છે. મિત્રો, કેન્સર જેવી બીમારી હોય તેના સામે પણ તમને રક્ષણ આપે છે. શરીરમાં જે ફ્રી રેડિકલ એટલે કે જે ખરાબ તત્વો દૂર કરવામાં પણ મદદ કરે છે. મિત્રો, ઘણા બધા ફાયદા છે, હું તમને ગણાવું તો તેની કોઈ સીમા નથી, કારણ કે તેના ભરપૂર પ્રમાણમાં રાજગરામાં ફાઈબરની માત્રા પણ વધારે હોય છે, જેને પેટના દુખાવા, પેટમાં ગેસ, પિત્ત વાયુ અથવા કબજિયાતની સમસ્યા થતી હોય તો તમારે રાજગરાથી ઘણા બધા ફાયદો થશે અને પેટ પણ સારું બનશે. મિત્રો, આ હતો પૂરો વિડીયો રાજગરા ઉપર. જેટલા પણ વ્યક્તિ છે જેને નથી ખબર એ આટલા બધા ફાયદા છે, તો નીચે કમેન્ટ સેક્શનમાં મને પૂછી શકે છે, હું તેનો જરૂર આન્સર આપીશ. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અને કમેન્ટ સેક્શનમાં જય માં લક્ષ્મી લખજો. અને મિત્રો, જે લોકોને ખબર નથી કે રાજગરો એટલે તમને ક્યાંથી લેવું, તો મિત્રો નીચે કમેન્ટ સેક્શનમાં હું એક લિંક આપીશ, તમે ત્યાંથી પણ પરચેસ કરીને અથવા ઘરે મંગાવી શકો છો. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને રાધે રાધે.